આવતી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. અન્ય રાજ્યોમાં વેપાર કરતા આ વેપારીઓના બેંક ખાતા સાયબર ફ્રોડના નામે ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે 500 કરોડ રૂપિયાથી વધુ રકમ બ્લોક થઈ જતા વેપારીઓની હાલત કફોડી બની છે.
બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા બાદ મહારાષ્ટ્ર અને કર્ણાટક પોલીસ અધિકારીઓ દ્વારા ફોન કરીને એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે 10થી 20% સુધી રૂપિયા માંગવામાં આવ્યા છે. 50માંથી 30 બેંક એકાઉન્ટ મહારાષ્ટ્ર પોલીસ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય કર્ણાટક પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. સામી દિવાળીએ જ હીરા વેપારીઓને ખરીદ વેચાણના બિલની ચૂકવણી કરવાની હોય છે, પરંતુ બેંક એકાઉન્ટ ફ્રીઝ થતાં વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સુરતના હીરા વેપારીઓએ મળીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને રજૂઆત કરી હતી. આ પ્રકારની ઘટના એક વર્ષ પહેલા પણ બની હતી. હીરા વેપારીઓના મતે રૂપિયા પડાવવા માટે પોલીસ દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે. કેટલાક વેપારીઓને બેંક ખાતા ચાલુ કરાવવા માટે પોલીસને પૈસા ચૂકવવાની ફરજ પડી રહી હોવાનું પણ જાણવા મળ્યું હતું.
ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર, સત્તા આપવામાં આવેલી કે કોઈ પણ વ્યક્તિનું શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે. પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્ટેટોમાં થઈ રહ્યો છે. ગઈકાલે 50 કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર 500 કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે. એમાં મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર એક જ પોલીસ સ્ટેશનની અંદર 29 લોકોના 300 કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે.
ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયાએ કહ્યું હતું કે પોલીસ દ્વારા જ તેમના મળતિયાના હસ્તે માલ ખરીદનાર પાર્ટીના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવે છે. ત્યારબાદ ખરીદનાર પાર્ટી સાથે મોટા વ્યવહારો થતા હોય તે બેંક એકાઉન્ટ જાણી જોઈને ફ્રીઝ કરાવવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા જ ફોન કરીને બેંક એકાઉન્ટ ફરી શરૂ કરવા 10થી 20% સુધી રૂપિયાની માંગણી કરવામાં આવે છે.